અમારે તો બબ્બે સાયણા હાલે છે. અહીંયા મમ્મી ઘઉં ચારે છે દૈડાના અને અહીંયા પપ્પા.
જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છે બધા મજામાં? જો એક નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને આજે આપણે આવી ગયા છીએ જ્યાં ઉરિયા નાખવા માટે ખેતરની અંદર, કારણ કે તલની અંદર પીળાશ વધારે દેખાતી હતી. તો જો પપ્પા પણ ઉરિયા નાખવા વર્ગી ગયા છે અને અમે હું પણ વર્ગી ગયા છીએ. બંને એક સાથે નાખીએ છીએ અને હવે રહ્યું છે બાકી થોડું ઘણું, કારણ કે સવારમાં વહેલા આવી ગયા હતા નાખવા માટે, તો ત્યાં થોડું ઘણું બાકી છે.
જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા મજામાં ને? એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. ભગવાન બધાને હાજર નવરા રાખે એવી શુભેચ્છા આપીએ છીએ. સવાર સવારના 10 જેવો ટાઈમ થઈ ગયો છે, તો સવાર સવારમાં વહેલા વહેલા વાડીએ વેચી કંઈ લીધું નથી. અને વાડીએ બધા બે અલગ અલગ ખેતર હતા બધાય, તો એ ત્યાં ત્યાં શું કરે ને એ બધી તલમાં બધું કામકાજ કરે છે, પાણી વારવાનું ને તો દવા અને ખાતર ને એવું. તો અમે બીજી વાડીએ ગયા હતા, એ બધું કામકાજ ઘરે આવી ગયા. હવે આપણે એક કચરા પોતા બાકી રહેશે, કપડાં ધોઈને મમ્મી વાસણ સાફ કરીને બે ગયા હતા. પછી મમ્મી જિજ્ઞાસ ને પપ્પા બેન અમને બેન મૂકી ગયા પાછા ઘરે. તો હવે મમ્મી તો આવતા હવે જો વર્ગી ગયા કામ કરવા. દ્વિજાબેનને તો છે ને મોકલી દીધા હતા નાસ્તા પાણી લઈને જ કે રિસેસમાં આવતી નહીં, અમે વાડી જવાના, ઘરે કાંઈ કોઈ આવીશું નહીં. તો એ વૈયા ગયા અને દેર આવ્યા છે. જો હવે આ ચાલો મમ્મી જો એનું કામકાજ કરવા વર્ગી ગયા છે. પછી આપણે હમણાં આપણું વર્ગી જઈએ.
હા, બધું સમૂહ બધું થોડું થોડું લઈ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જો આ ડુંગળી છે, બટેટા છે, બધું લઈ
હા, કીધું કર્યું નથી, વારે આવી ગયા છે ભરેલ મિક્સ શાક કરવાનું,
મિક્સ શાક પેલા
એટલે એ બધું કરવા માંડ્યા છે અને આપણે હમણાં બેસી ગયા છે
કાચું સુધાર લે.
બનાવવા માંડ્યા કાચું. હવે અહીં શું કામકાજ કરવાનું છે?
આજે જો સૈણા ને તુવેર ને બધું મિક્સ છે, તે ડાખરા ને બાખરા ચોખ્ખું કરી અને બરાબર છે. ધીમે ધીમે એક પછી એક પછી કામ ઉપાડીએ તો કંઈક થઈ જાય.
ચાલો, ચાર જેવો ટાઈમ થઈ ગયો છે ને જો હવે આપણે કપડાં હકલી લઈએ, વાસણ ગોઠવી દીધા છે, કપડાં ઢગલો પડ્યા સુકેલવાના, તો એ પેલા હકલી લઈએ, પેલા મમ્મીનો વ્યૂ લઈ આવીએ એમ કે શું કરે છે. આજે તો છે ને કપડાનો વારો કાઢ્યો છે. બ્લેન્કેટ ને એવું ધોયું છે, ગોદડું હજી પડ્યું છે બીજી જગ્યાએ. ગોદડું ની સુકાય છે, એટલે બ્લેન્કેટ સુકાય છે ને ધાબળો સુકાય છે, ગોદડું તો હજી પડ્યું થતું ને બીજી ત્યાં. અને આ પણ આપણું જો સરસ મજાનું ચમચો ડૂબી ગયો છે, સરસ મજાની ચીરું છે, ખાંડ એકદમ ઉગરી ગઈ છે મસ્ત મજાની. ચાલો એને ઢાંકી દઈએ. આ પણ સુકાઈ ગયું છે. અને પપ્પાએ લગભગ હેલ્પ કરાવે છે મમ્મીની.
એ ગંધારું છે ને ક્યાં હોય ઉપાડે છે.
શું કામકાજ કરતા હોય. જો આપણે ઉઠ્યા ને તો આવું કામકાજ કરતા હતા તુવેરનું. કેમ મમ્મી?
હા હા, જો હવે કઈ યાદ ના રાખે ને હવે ટાણે ઓલી ક્યાં ને ઓલી ક્યાં ને ઓલી ક્યાં.
મારા પપ્પા છે ને
શું બોલી છે ઓલી?
હાવ એમ નહીં, હાવ જ ક્યાં ગઈ, ઓલી ક્યાં ગઈ.
ઓલી બાઈ ક્યાં
હવે કઈ હોય
વંથલી ગઈ તો એ ધ્યાન રાખે નહીં. અને હવે હા
હું કા સારી નાખું ને એટલે આ ચોખ્ખી રે ને ઓલી હારામાં ભેગી વહી જાય. જેમ કરવું
તો ચાલો આ બિયારણની રાખવાની છે ને?
હવે એને ખબર હવે ભગવાન જાણે.
હા નથી ખબર એને
એક જ છે, જો આ રે અહીંયા રે.
બિયારણની એક જ છે એમ. તો ચાલો મમ્મી જોયે ચારે તો બિયારણની રાખવાની કી હોય. આ કઈ છે
ક્યાં ફેરવાય કરતો?
પાક કઈ છે એમ તો એ ચારવા માંડ્યા.
એ બધું છે આમની.
હે
આ તો ઓલી લાગે છે બિયારણની.
કઈ બિયારણની જ લાગે હો, ચોખ્ખી સકરની આ.
આમાં ભેડ છે અને આમાં ભેડ મોટી છે
એટલે ખાવાનું આવવાનું બધી જાય રાખી.
કે ચાલ
ચાલે.
ચાલો મમ્મી ચારવા માંડ્યા તુવેર હવે.
મને સબલાવા દે ત્યારે મને ભેગી કરી દેવી છે.
હા, એ આ બધી થઈ ગઈ. હા, હા, આ તારી કે છે?
હે,
આ તારી.
ના ના એ કટો હારો જ છે, એમાં દીધેલી છે એ છે ને.
એ ક્યાંથી સારી હોય મેં કોણ જાણે હવે.
હા એ જ છે જીનેશ ખોઈલો એ કટો છે ને,
હા, તો યાર નીચે જ.
એ અસલની તુવેર છે એમાં. તો ચાલો જો ઉનાળાની આ ઉનાળાના સિઝનમાં હમાન હમણ કરવાનું હોય ઉનાળો. અમારે તો કામ ભેરાઈ ગયું છે બધું.
આ ગોપાલમાંથી કાઢીને આમાં ભેડ છે ને અડાઈ છે.
એ કઈ વપરવાની.
તો હવે પછી બિયારણની તુવેર સારવી છે, રાખી દેવી છે. કોઈને લેવી હોય કોમેન્ટ કરજો. પછી બિયારણ માટે પણ છે હાવ જ અમારે. તો મમ્મી એ ચારી ચારીને તાર ભર લે, સરસ મજાનો કેલબો ભર લેવું એટલે શ્રાવણ મહિના વેસવાનું વાવવા બે થાય. અમારે તો બબ્બે સાયણા હાલે છે. અહીંયા મમ્મી ઘઉં ચારે છે દહીણાના અને અહીંયા પપ્પા એને બિયારણના તુવેર સારા છે. કેમ બાસ્કુ ભર લેજો, બોલશે નહીં
હા હા, બાસ્કુ બે ચાર કટા ભલે વાત
તો ગુણ ભલે જો સારવાર જ મને હાલો એ બધી
તો વચ્ચે બે ચાર ભરો નકર હું ભરે માલો.
માલા બાપા નથી કોઈ
થઈ ગઈ.
વહી ગઈ તુવેર. હવે હું મમ્મી એ દહીણો વહી જાવ. અમારી એક સખીની રામાયણ હાલે છે અમારે.
આપણે જ્યાં આવીએ ને પછી મંદિર જવાનું છે તો જ્યાં બધા ખોલે ના તો બંધ.
અમારા બાપુ ગામમાં વયા ગયા ને એવું દખ થાય છે. તો ચાલો બીજા બેન પણ ઉઠી ગયા છે, ખવડાવી પીવડાવી લઈએ, માથું ઓળી દઈએ એને. કેમ બીજા ઉઠીને સીધી ફેક્ટરી સાફ કરતી લાગો ક્યાં બેન?
તો ચાલો, એવું બધું કામકાજ હાલે છે આપણે ખેડૂતનો. જો અત્યારે ઉનાળામાં સિઝન હોય એટલે બધાયને આ કામ તો બધાને હાલતું જ હોય, દહીણાનું ના તે બધું કામકાજ, મરી મસાલાનું એવું બધું. તો દ્વિજાબેન ઉઠતાની સાથે જ છે ને ફ્રીજમાં કંઈક લેવા જઈશ. કેમ બેન, શું લેવા જાશો? હે, જો બપોરની હાચવી રાખી છે, અત્યારે ખાય છે. કેમ દીકુ? હે, તો ચાલો, શું નાસ્તા પાણી કરવાના છે તમારે? ખવડાવી દઈએ તને વેફર. મને થોડી ભૂખ લાગી છે એટલે હું કંઈક થોડું ખાઈ લઈએ. ફ્રીજ બંધ કરી દો બેટા. હે, ફ્રીજ બહુ ખુલ્લું ન રખાય. ચાલે, એવું બધું કામકાજ હાલે છે. આપણે ફટાફટ કરવા માંડીએ આપણું કામ કપડાનું. 5:45 જેવો ટાઈમ થઈ ગયો છે, આપણે ચા પાણી જો ટાણું થાય ને.
હા, મામા આવ્યા ચા પીવા ચણા.
આમાં ઊભા જ છે, આમાં એને કીટા કરી નાખવાની છે.
હા,
હા, મામા એમને દગો દીધો ને એટલે દગો તમને હગો નહીં થાય,
ના નથી કરવો. હા, કઈ નહીં, કઈ મેં તો નથી કર્યો.
દગો જ કર્યો.
હા
અમને ઘઉંનું દહીણું ના કરી દીધું, ઓપલાઈન વેચી નાખ્યું. બોલો
હા, મામા વેચી દઈ ગયું.
કઈ?
વેચી નાખ્યું હતું.
હા, હસોડું ઓપલાઈન વેચી નાખ્યું.
હા, કોઈ એ કામ કરવાનું તો આરતી લોહી પી જતી.
ઈ કે નકર વળી ભાણે જ
મામા દહીંનું કરી જાવ, દહીંનું કરી જાવ એટલે.
રાઈતે અમે તો કેતા અમે ક્યાં
હા, હવે આ છે દહીંનું કરવું તો હે.
અમારે હાથે કરવું છે. અમારા મમ્મી જો કરવા માંડ્યા આવે દહીણું.
હા,
તો દીજા બેન જો હું કઈ દીજા તું રૂમમાં. હાલો, લેસન કરી લ્યો, હોમવર્ક કરી લ્યો મારો દીકરો. તો ચાલો, ચા પાણી પાઈ દે, પછી ધકેલી દે બધાને બજારે. હવે કોઈ વાડીએ ને કોઈ બજારે.
મામા ઓલો લઈ આવશે.
હે,
રમલાને કેવો તો. અરે એ તો ઓલો આવે.
ચાલો, તો આ શિયાળો તો વયો ગયો. હવે થોડું થોડું ધોઈને ઠેકાણા કરવા માંડીએ છીએ. આ શિયાળાને બધા કોટ છે, બધાને બબે ત્રણ ઢગલો કર્યો. જોવો, આજ બાચકું ભરીને ફિનાઇલની ગોળીઓ મૂકીને પછી તો જ શિયાળો દિવાળી પછી કાઢશું. પછી તો આજે થોડું થોડું બધું ઠેકાણા કરવા માંડ્યા છે. હવે ઉનાળા બધું ઠેકાણે કરવાનું હોય. આ બધી હોડી ને કોટ ને બધાયના બબે ત્રણ ત્રણ કોટ હોય. બોલો, તમારે કેટલા કેટલા કોટ પહેરી? કોમેન્ટ કરજો. અમારે તો એક જણાના ત્રણ કોટ હોય. એક મમ્મીને જ એક જ છે. મારા બે, મારા ત્રણ હતા, તમારા બે, પપ્પાના બે અને ભવ્યના તો ત્રણ, અને અમારા દ્વિજાને બે. એટલે મમ્મીને જ એક જ કોટ હતો, બધાને બબે ત્રણ ત્રણ કોટ છે. બધું કેમ કે જો વાડીનો કોટ અલગ હોય, કઈ કઈ જતા હોય તો ઘરનો અલગ હોય, પાણી વારવા જાય તો અલગ હોય, એવું બધું હોય. તો સરસ રીતે આપણે બધું પેક કરી દઈએ, બાચકું ભરી લઈએ કોટનું હવે અને મૂકી દઈએ કબાટમાં. તો થપ્પી કરી લઈએ.
ધોવાઈ ગયા છે, એક એક કરીને બધા ધોઈ નાખ્યા. હવે છે ને ઓઢવાના વાળાના છે. આજે જો બ્લેન્કેટ, ગોદડું અને ધાબળું ત્રણ વસ્તુ ધોયા. હવે મારો તમારો બ્લેન્કેટ, મારું ગોદડું, ભવ્યના બ્લેન્કેટ એ ધોવાના બાકી છે. એ બે દી કેડે ધોવું. કાલ તો બહાર જવું છે એટલે કાલ નહીં ધોવાય, પણ બે દી કેડે ધોવું.
બાઈગા છે હોની પાસે, કારણ કે કાનનો દાણો થોડીક પડી ગયો એટલા માટે સરખો કરાવવા. અને આ વર્ગી ગયા તુવેર સાફ સફાઈ કરવા માટે.
હે, દાણો ફિટ કરવા.
અમે આવી ગયા છીએ હોનીભાઈ પાસે.
આપણે ધ્યાન રાખીએ ને તો કાંઈ ન થાય. હા, એને મોબાઈલ બતાડો એટલે એ દાંત કાઢશે. એ આ થઈ ગયું. હવે આમ આમ ફરી જા બેટા.
થઈ ગયું ને, હવે આમ ફરી જા. આમ
હા, એટલે આ છોકરી ડાય છે હો.
એ જો ખુલી ગયો હતો ને,
હા, આ એ ખુલી ગયું.
જરા જરા વારી દે બે.
જરા જરા હું કામ આ વાંધો નહીં.
અમે સોનીની દુકાનેથી આવી ગયા. બીજા બેનની કાનની કડી કમ્પ્લીટ કરી અને બીજા બેન વર્ગી ગયા બરાબર લેસન કરવા માટે. લેસન બેસન બધું કમ્પ્લીટ પૂરું થઈ જાય પછી વારો છે બેનનો ABCDનો. અને આ જો વર્ગી ગઈ છે ફિનાઇલની ગોળીઓ લઈને. જો ફિનાઇલની ગોળીઓ બધી કમ્પ્લીટ કરી, કાગળિયા પણ લઈ લીધા છે.
બીજા કઈક કે જો આમ જો,
એક બાચકું ભરાણું આખું મોટું.
હજી તો ભવ્યના બાકી છે, બે કોટ છે હજી, હજી એનું આવશે.
હજી અમારા ભવ્યભાઈ તો વેકેશન પડશે તે આવવાના છે અને અત્યારમાં જો ફિનાઇલની ગોળીઓ પણ અંદર મૂકી દઈએ કમ્પ્લીટ કરી, એટલે ભેજની હિસાબે વાસ બાસ કંઈ આવે નહીં.
એટલે છે ને ચોમાસું જાય એટલે બધું બાકી અને કીટાણુ ઓલા જીવાયતું ન દેખાય. એમાં સરસ મજાના આવા કટકા કરી આપણે ફિનાઇલ એમાં મૂકી.
ચાલો તો એ કાગળના કટકા કરી અને મૂકી દઈએ કમ્પ્લીટ. અને જો ફોનમાં વાત કરતાં કરતાં રોટલી બનાવવાનું ઉગે, બોલો
સારું મોકલાઈ દીધા ને. હા, ઉગી ગયા ને ખાવા કેવા પૈસા એક
જોયું આને ટેકનિકલ એમ. આજના યુગમાં કેવો જમાનો હે માણાને.
રોટલી રોટલી હું ઘર જેવા કા ઘરે ટૂંકી પડે.
ચાલો એ રોટલી બનાવી લઈએ ત્યાં સુધી તમે આ અમારો આગલો વિડીયો જોઈ અને અમે હવે વિડીયોને પણ જો એન્ડ કરી દઈએ છીએ તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
હા, ખાવું નહીં ભાવતા, ખાટા થઈ જાય છે.
ન કરી તો ગાયકા કરી નાખજો. તો ચાલો મળીએ કાલે એક નવા વિડીયો સાથે.